જય માતાજી, સ્વાગત આપ સૌનું. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની સફર આપણે કરીશું 2000 પગથિયા ચાલીને આપણે પાવાગઢની ટોચ ઉપર બિરાજમાન મહાકાળી માતાજીના દર્શન કરવા માટે જઈશું. તો સંપૂર્ણ વિગત હું તમને વિડીયોના માધ્યમથી જણાવી દઈશ. પગથિયા ચડતા આપણને શું શું જોવા મળે છે તે પણ હું તમને જણાવી દઈશ. અહીંયા અન્નપૂર્ણ ક્ષેત્ર પણ બનેલું છે, જ્યાંથી તમે માત્ર 20 રૂપિયાની ટિકિટ મેળવીને સાવ સસ્તા ભાવની અંદર માતાજીનો પ્રસાદ પણ ગ્રહણ કરી શકો છો. મંદિરમાં પ્રવેશ કર્યો અને વરસાદ શરૂ થયો. તો ચાલો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો અત્યારે હું ઊભો છું Pavagadh જવા માટેના Road ઉપર. હાલોલ ટોલ ટેક્સ આવશે, ત્યારબાદ તમને એક સર્કલ જોવા મળશે. ત્યાંથી તમારે જમણી બાજુ વળવાનું છે અને હાલોલ ટોલ ટેક્સથી માત્ર Pavagadh 12 કિલોમીટર થાય. તો આ છે Pavagadh નું બસ સ્ટેશન. તમે અહીંયાથી સરકારી બસની અંદર પણ જઈ શકો છો, તમને પ્રાઇવેટ વ્હીકલ પણ મળી જશે, પણ પ્રાઇવેટની અંદર તમારું ભાડું થોડુંક વધારે હશે. તો આની અંદર તમને માત્ર 15થી 20 રૂપિયાની અંદર તમે માચી સુધી પહોંચી શકો છો, જે સરકારી બસ હોય છે. તમને અહીંયા નીચેની સાઈડ ઉપર આ રીતનું Pavagadh નું બસ સ્ટેશન જોવા મળશે. બસ સ્ટેશનની બાજુની અંદર તમને ઉપર જવા માટેનો પ્રવેશ દ્વાર આ રીતે જોવા મળશે. તમે તમારું વ્હીકલ નીચેની સાઈડ ઉપર પણ પાર્ક કરી શકો છો, અન્યથા તમારું વ્હીકલ લઈને તમે ઉપરની સાઈડ ઉપર માટી ઉપર પાર્ક કરી શકો છો. તો દોસ્તો, આ રીતે તમે નીચેની સાઈડ ઉપરથી ચાલતા આવશો તો ઘણા બધા શોર્ટકટ તમને રસ્તામાં જોવા મળશે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો સૂર્યચંદન માની વિસામો. અહીંયા આપણે વિશ્રામ કરીશું, આરામ કરીશું અને ચા નાસ્તો પણ કરીશું. અહીંયા નાસ્તાની અંદર તમે જોઈ શકો છો બટાકા પૌવા. નાસ્તો તમારે એટલો જ લેવો જોઈએ જેથી કરીને કોઈ પણ પ્રકારનો બગાડ ના થાય. જમ્યા પછી પોતાની ડીશ સાફ કરીને કાઉન્ટર ઉપર રાખી દેવી, કારણ કે આ એક સેવા છે. માચી સુધી તમે આવશો તો અહીંયા તમને આ રીતનું ભાવિ ભક્તોનું ઉમટેલું ઘોડાપૂર જોવા મળશે. તો આવી પહોંચ્યા છે માચી. તો અહીંયા 1 કલાક તો ખાલી પાર્કિંગમાં જ કર્યો, કારણ કે ભાવિ ભક્તોની સંખ્યા ખૂબ જ વધારે પ્રમાણમાં છે. પાર્કિંગનો શુલ્ક ટુ વ્હીલરનો 50 રૂપિયા અને ફોર વ્હીલરનો 100 રૂપિયા છે.
તો દોસ્તો, અહીંયાથી બે રસ્તા પડે છે. તમે દાદર ચડીને પણ જઈ શકો છો અને ઉડન ખટોલાની અંદર જવા માટેની આ રીતની લાઈન પણ અહીંયા લાગેલી છે. તો આ ગેટ વર્ષો જૂનો છે, જેની ઉપર 1800 પગથિયા લખવામાં આવ્યા છે, પણ આ જૂનો છે એટલા માટે જૂની માહિતી છે. નવું નિર્માણ કાર્ય થઈ ચૂક્યું છે, જેની અંદર 2000 પગથિયા બની ચૂક્યા છે. જ્યારે તમે આ પગથિયા ચડશો, સૌપ્રથમ તમને અહીંયા નાનકડી માતાજીની પ્રતિમા જોવા મળશે, જેની પૂજા કરતા ભાવિ ભક્ત પણ તમને જોવા મળશે. ગુજરાત રાજ્યના Panchmahal જિલ્લાની અંદર હિન્દુ દેવી શ્રી કાલિકા માતાનું આ મંદિર તમને ઉપરની સાઈડ ઉપર જોવા મળશે. આ મંદિર Pavagadh પર્વતની ટોચ ઉપર બનેલું છે. તેનું નિર્માણ કાર્ય 10મી અથવા 11મી સદીની આસપાસ થયું તેવું માનવામાં આવે છે. Pavagadhની ઉપરની સાઈડ તમે આવશો તો આ રીતે તમને પહેલો ગેટ જોવા મળશે, જ્યાં તમને કિન્નર પણ જોવા મળશે. તમારી યથાશક્તિ પ્રમાણે તમે દક્ષિણા પણ આપી શકો છો. તમારી સાથે કોઈ પણ પ્રકારની જબરજસ્તી કરવામાં નહીં આવે. તો આ છે અનાજ ભરવા માટેના કોઠાર. રાજા મહારાજાઓના જમાનાની અંદર આ રીતે મોટા કોઠાર બનાવવામાં આવતા. તો દાદરનું નિર્માણ કાર્ય સુંદર રીતે થયેલ છે. ઓછી ઊંચાઈ દાદરની છે અને લાંબા દાદર બનેલા છે, જેથી કરીને વૃદ્ધ ભાવિ ભક્ત પણ આસાનીથી મંદિર સુધી ચડીને પહોંચી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ભદ્રકાલી મંદિર તરફ જવા માટેનો રસ્તો. મંદિરનું નિર્માણ કાર્ય 2022ની અંદર 121 કરોડના ખર્ચે કરવામાં આવ્યું. ખુલ્લા પગે ચાલીને યાત્રાળુ શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરવા માટે ચાલીને જાય છે. કહેવાય છે ને, શ્રદ્ધાના કોઈ પુરાવા હોતા નથી. તો દોસ્તો, સ્થાપત્યનો પ્રકાર નાગર શૈલીની અંદર થયો અને આનું નિર્માણ કાર્ય વિશ્વામિત્રી ઋષિએ કર્યું હતું. તો અહીંયા આપણે આ પર્વતની ઊંચાઈની વાત કરીએ ને તો 800 મીટર ઊંચો છે. જ્યારે આને ફૂટની અંદર માપવામાં આવે ને તો 2625 ફૂટ થાય. અહીંયા તમે જોઈ શકો છો લાંબી જાળીનું પણ નિર્માણ કાર્ય કરેલું છે, જેથી કરીને લિફ્ટની અંદર કંઈ પણ હાદસો થાય તો તે ખીણની અંદર ન પડે અને યાત્રી સુરક્ષિત બચી શકે.
ઉપરની સાઈડ ઉપરથી એક પાણીનું નાનકડું ઝરણું વહી રહ્યું છે. તેનું પાણી અહીંયા તમને દાદર ઉપર વહેતું જોવા મળશે. જ્યારે તમે ઉપર સાઈડ આવશો તો આ રીતનું રમણીય દ્રશ્ય પણ જોવા મળશે. તો અહીંયા આવીને તમે લીંબુ પાણી, સોડા, ઠંડા પાણીના બોટલ પણ ખરીદી શકો છો. ચા નાસ્તો પણ તમે અહીંયાથી કરી શકો છો. તો દોસ્તો, આ રહી બાફેલી મકાઈ, તે પણ તમને માત્ર 20 રૂપિયાની અંદર ઉપલબ્ધ થશે. જ્યારે તમે દાદર ચડશો તો જગ્યા જગ્યા ઉપર કેટલા દાદર થયા તેની ગણતરી પણ તમને જોવા મળશે. તો દોસ્તો, 1350 પગથિયા ચડી ચૂક્યા છે. વરસાદની સિઝન ચાલી રહી છે, વેધર ખૂબ જ ઠંડુ થઈ ગયું છે અને આપણે આવી ગયા છે Pavagadh. અહીંયા હું રસ્તામાં ઊભો છું અને આ રીતનું લોકેશન તમને જોવા મળશે. તો તમે Pavagadh આવતા હશો તો એક વખત આ પૂર્ણ વિડીયો જોશો તો તમને સંપૂર્ણ વિગત Pavagadh ની મળી જશે. અહીંયા તમે આ ભાવિ ભક્તને જોઈ શકો છો, ના બૂટ પહેર્યા છે ના ચંપલ પહેર્યા છે, ખુલ્લા પગે દાદર ચડીને માતાજીના દર્શન કરવા માટે ઉપરની સાઈડ ઉપર જઈ રહ્યા છે. તો શ્રદ્ધા હોય ને તો ગમે તે કામ થાય. જ્યારે તમે દોસ્તો 1723 પગથિયા ચડીને ઉપરની સાઈડ ઉપર આવશો તો તમને આ રીતનો બીજો ગેટ જોવા મળશે. પથ્થરની ઉપર પથ્થર મૂકીને જબરજસ્ત ગેટનું નિર્માણ થયેલું છે. પથ્થરની લંબાઈની વાત કરીએ ને તો લગભગ 4 ફૂટ લાંબો અને 2 ફૂટ ઊંચો પથ્થર છે અને આની ઉપર એકની ઉપર એકનું પથ્થરનું ગોઠવણ કરીને સરસ ગેટ તૈયાર થયેલો છે. તો દોસ્તો, સીધો રસ્તો થોડોક આવી ગયો છે તો ચાલવાની અંદર રાહત છે. બાકી પગથિયા ચાલીને થાક્યા. તમે ધીરેથી ચાલશો તો પણ થાકશો અને તમે ફાસ્ટ ચાલીને આવશો તો પણ થાક તો તમને લાગવાનો છે. ઉપરની સાઈડ ઉપર જે બજાર બનેલું છે તે તમને અતિ સુંદર જોવા મળશે. અહીંયાથી તમે માતાજી માટેનો પ્રસાદ પણ લઈ શકો છો. નારિયેલ, ચુંદડી, અગરબત્તી, ઘણો બધો એવો સામાન જે પૂજાપાની અંદર વપરાતો હોય છે. તો ચાલો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો રંગબેરંગી ચુંદડી. તો તમને રસ્તામાં આ રીતે સેલ્ફી લેવા માટેનો સેલ્ફી પોઈન્ટ પણ જોવા મળશે. આ એક નાનકડી ઝીલ છે જે તમને રસ્તામાં જોવા મળશે.
આ રીતે તમને ઉપરની સાઈડ ઉપર નિર્માણ કાર્ય ચાલતું પણ જોવા મળશે. જ્યાં પગથિયા બનેલા છે ત્યાંથી મંદિર સુધી પહોંચી શકાય આસાનીથી, વૃદ્ધ ભાવિ ભક્ત આસાનીથી દર્શન કરી શકે તે માટે લિફ્ટ પણ બનાવવામાં આવી રહી છે. તો દોસ્તો, તમને હરિદ્વાર પણ અહીંયા જોવા મળશે. તેની એક્ઝેક્ટ બાજુની અંદર નીચેની સાઈડ ઉપર જતો ઉડન ખટોલાનું સેન્ટર પણ જોવા મળશે, જ્યાંથી તમે બેસીને નીચેની સાઈડ ઉપર જઈ શકો છો. તો દોસ્તો, ઉડન ખટોલાની અંદર નીચેથી તમે આવતા હોય તો તમારે ટિકિટ પે કરવાની હોય છે. તેની અંદર તમારે 150 રૂપિયાની ટિકિટ લેવી પડે છે. Pavagadh ના ઉપરની સાઈડ ઉપર મોટું બજાર પણ બનેલું છે, જ્યાંથી તમે દરેક જાતની વેરાયટી ખરીદી શકો છો. જેમ કે કિચનની અંદર ઉપયોગમાં આવતી વેરાયટી, કાપડ અને માતાજીના ફોટા અને ઘણી બધી એવી વેરાયટી જે તમે શરીર ઉપર પણ પહેરી શકો. તો દોસ્તો, તમે જેમ જેમ ઉપરની સાઈડ ઉપર આવશો તો તમને ઘણા બધા દેવી દેવતાઓના પણ દર્શન થશે. અહીંયા તમે જોઈ શકો છો, આ એક જૈન મંદિર છે. અહીંયા તમને હનુમાનજીના દર્શન પણ થશે, ગણેશજીના દર્શન પણ થશે અને અહીંયા નાનકડું એવું બાપુજી મહારાજનું મંદિર પણ બનેલું છે. ત્યાં જઈને પણ તમે દર્શન કરી શકો છો. પાણીની સેવા આપતા આ રીતના બાબા પણ તમને જોવા મળશે. જો તમારી ઈચ્છા હોય તે પ્રમાણે તમે દક્ષિણા પણ આપી શકો છો. તો આપણે અહીંયા પહોંચી ચૂક્યા છે મંદિરના પ્રવેશ દ્વાર ઉપર. પહેલાંના જમાનાની અંદર જૂનો રસ્તો પણ બનેલો હતો, તે સાવ સાંકડો હતો, પણ હવે તેનું પણ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. તો અહીંયા નવા પગથિયા બની ચૂક્યા છે અને નવો પ્રવેશ દ્વાર પણ બની ચૂક્યો છે, જેથી કરીને ભાવિ ભક્તોને ઉપર જવા માટે અને ઉપરથી નીચેની સાઈડ ઉપર આવવા માટે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમનો સામનો નથી કરવો પડતો. તો ચાલો દોસ્તો, આગળ આપણે ચાલીએ અને ઉપરની સાઈડ ઉપર જઈશું. જેમ જેમ આપણે ઉપરની સાઈડ ઉપર જઈશું તેમ તેમ તમને અદ્ભુત નજારો જોવા મળશે. તો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કરીશું આપણે મહાકાળી માતાના દર્શન.
જ્યારે તમે ઉપરની સાઈડ ઉપર આવશો તો તમને અહીંયા ઠંડા પાણી પીવાની પણ સુવિધા ઉપલબ્ધ જોવા મળશે. તો આ રીતનો કલાકારીનો નમૂનો પણ તમને મંદિરના સ્તંભ ઉપર જોવા મળશે. તો આ રીતનો પ્રવેશ દ્વાર પણ તમને જોવા મળશે. તો ચાલો મંદિર તરફ આપણે આગળ વધીએ અને મંદિર પરિસરની અંદર પ્રવેશ કરીએ.
હોય બે સાધ્વી રાખવા અને બે હાથ જોડી દર્શન કરી આગળ ચાલતા રહો. અમારા જે ભાવિ ભક્તો સેવક.
આવેલા તમામ ભાઈ ભક્તો Pavagadh ધામની અંદર દિવ્ય એવા મહાકાળી માના દર્શન કરતા ભાઈ ભક્તોને નમ્ર વિનંતી, બે હાથ જોડે.
તો તમે અહીંયા જોઈ શકો છો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. હવે આપણે દર્શન કરી લીધા છે. હવે મંદિરના પાછળના ભાગમાં જઈશું, જ્યાંથી તમે ઘરે લઈ જવા માટે પ્રસાદી પણ ખરીદી કરી શકો છો. તો દોસ્તો, મારો અનુભવ ખૂબ જ સરસ રહ્યો. મંદિરની અંદર લગભગ મેં 25થી 30 મિનિટ ગુજાર્યો, કારણ કે અહીંયા તમે આરામથી દર્શન કરી શકો છો કોઈ પણ પ્રકારના ધક્કામુક્કી કર્યા વગર. ઘણા બધા મંદિર એવા પણ હોય છે જ્યાં તમને ઝડપથી દર્શન કરવા માટેનો આગ્રહ કરવામાં આવતો હોય છે અને તમે શાંતિથી દર્શન પણ કરી શકતા નથી અને તમારા મનની અંદર ખટાશ પણ રહી જાય છે કે મારી યાત્રા સંપૂર્ણ ન થઈ. તો દોસ્તો, અહીંયા એવું કંઈ નથી, તમે આરામથી ઊભા રહીને માતાજીના દર્શન કરી શકો છો. મંદિરની બહારની સાઈડ ઉપર તમને આ બધું દ્રશ્ય પણ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો સાકર તોલા, અહીંયા એક મોટો વજન કાંટો મૂકવામાં આવેલો છે. પ્રસાદી તમને માત્ર 50 રૂપિયામાં મળી જશે. હવે આપણે જઈશું નીચેની સાઈડ ઉપર અને આપણો જે નારિયેળનો પ્રસાદ છે તેને અહીંયા વધારીશું. આની બાજુમાં તમને અન્ય ક્ષેત્ર પણ જોવા મળશે. તો ચાલો અન્ય ક્ષેત્રની અંદર આપણે જઈશું અને માતાજીનો પ્રસાદ પણ ગ્રહણ કરીશું.
જ્યારે તમે બહારની સાઈડ ઉપર ઊભા હશો તો આ રીતનું તમને બોર્ડ જોવા મળશે, શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ Pavagadh સંચાલિત શ્રી અન્નપૂર્ણા ભવન. તો ચાલો અંદરની સાઈડ ઉપર આપણે ટિકિટ લઈને પ્રવેશ કરીશું, જેની અંદર પર પર્સનના 20 રૂપિયા તમારે પે કરવાના હશે. તો અહીંયા ટાઈમ પણ લખી લેવામાં આવ્યો છે. જ્યારે મેં અંદર ક્ષેત્રની અંદર ગયો તો મારો અનુભવ જણાવું ને તો ખૂબ જ સારો હતો, કારણ કે અહીંયા વ્યવસ્થા ખૂબ જ સરસ હતી. કોઈ પણ પ્રકારની તમને લાંબી લાઈન લાગેલી જોવા નહીં મળે અને અહીંયા સાફ સફાઈ પણ તમને સરસ જોવા મળશે અને તમે અહીંયા કાઉન્ટર ઉપર બેસીને આરામથી ભોજન કરી શકો છો. 20 રૂપિયાની અંદર તમે ભરપૂર પેટ ભરીને ભોજન કરી શકો છો. તમારી ક્ષમતા હોય તેટલું તમે ભોજન કરી શકો છો. તો દોસ્તો, અહીંયા એક વાતનું ખાસ ધ્યાન પણ આપવું, તમારે તમારાથી ભોજન લેવાય તેટલું જ લેવું જોઈએ અને અન્નનો બગાડ કરવો નહીં. જ્યાં અન્ન ક્ષેત્ર બનેલું છે ત્યાંથી તમે થોડાક નીચેની સાઈડ ઉપર આવશો એટલે તમને દૂધિયું તલાવ જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી Pavagadh ખાતે આપણે આવ્યા અને મહાકાળી માતાજીના દર્શન કર્યા. આ સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. મળીશું આપણે ભાગ 2ની અંદર, જેની અંદર તમને જોવા મળશે ભદ્રકાળી માતાજીના દર્શન.